S A C ક્લાસીસના રાજપૂત આયુષના સૌ વિદ્યાર્થી મિત્રોને નમસ્કાર. મિત્રો, આજનો આ વિડીયો જે બારમું ધોરણ પતાવી દીધું છે અને નવા એડમિશન લીધા છે કોલેજની અંદર, પછી એ કોઈ પણ કોલેજમાં હોય કે પછી કોઈ પણ કોર્સમાં હોય, બરાબર, બધા વિદ્યાર્થીઓ માટે છે. તમને કોલેજ વિશે ઘણી આઈડિયા નથી, મતલબ કે કોલેજમાં કયા પ્રકારની એક્ઝામ લેવાતી છે, કઈ રીતના ભણતર ચાલતું છે, તેના માટે બધું બેઝિક વસ્તુ કહેવા માટે આ વિડીયો બનાવ્યો છે. અને બીજું, જો તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય આ વિડીયો જોવા પછી બી, અથવા તમારો પોતાનો કોઈ પ્રશ્ન હોય તો તે પણ તમે મને પૂછી શકો છો, બરાબર. ત્યાં મારો કોન્ટેક્ટ નંબર લખેલો છે nine zero eight one six one four nine three seven, બરાબર. મારું નામ રાજપૂત આયુષ અને મારા ક્લાસીસનું નામ છે S A C C student achieve commerce classes. અહીંયા મારી ઇન્સ્ટાની અકાઉન્ટ લખેલી છે, તમને જેમ ફાવે તેમ મેસેજ કરીને અથવા તો પછી આ વિડીયોની અંદર કોમેન્ટ કરીને પણ તમે પૂછી શકો છો, બરાબર. ચાલો, હવે જ્યારે બારમું પૂરું થયું, બારમા સુધી તો તમે શિક્ષકોના હાથ નીચે વ્યવસ્થિત રીતના બધું ભણ્યા છે. બે કે ત્રણ પ્રકારની પ્રથમ પરીક્ષા, દ્વિતીય પરીક્ષા અને વાર્ષિક પરીક્ષા, આવી રીતના તમારી ત્રણ પરીક્ષા થતી. વિષયોની વાત કરીએ તો અકાઉન્ટ, સ્ટેટ, ઇકો, બીએ, પછી સાયન્સવાળાના અલગ હશે ને એમ કરીને બધાના સબ્જેક્ટ હતા, બરાબર. એ સબ્જેક્ટમાં તમારે આખા વર્ષ દરમિયાન જે ભણ્યું, પ્રથમ પરીક્ષામાં થોડાક પાઠ, પછી દ્વિતીય પરીક્ષામાં થોડાક પાઠ, એટલે કે આગળ જે ચાલી ગયા તે બી અને થોડાક નવા, અને વાર્ષિક પરીક્ષામાં પૂરેપૂરા પાઠ, આવી રીતના તમારું એક્ઝામ લેવાયું. પછી બોર્ડની પરીક્ષાની વાત કરીએ તો સો સો માર્ક્સનું બોર્ડનું પેપર હતું, તેમાંથી જ તમારું રિઝલ્ટ બન્યું. આવી રીતના બધી પ્રોસેસ હતી, બરાબર. કોલેજની વાત કરીએ કોલેજની વાત કરીએ એટલે કે જો તમે વીએનએસજીયુ યુનિવર્સિટીમાં છે, V N S G U Veer Narmad South Gujarat University, બરાબર, તેની અંદર વાત કરીએ સૌથી પહેલાં તો સબ્જેક્ટ સબ્જેક્ટ બધા કોલેજમાં જુદા જુદા હશે, પણ જે મુખ્ય વિષય છે તે અકાઉન્ટ, સ્ટેટ, ઇકો, બીએ, આ તમારા ચાર સબ્જેક્ટ તો ફિક્સ રહેવાના છે. એક લગભગ ઇંગ્લિશ બી તમારું બધી જગ્યાએ ફિક્સ જ છે. એના પછી કોઈ કોઈ કોલેજમાં સ્ટેટના અથવામાં બેન્કિંગ આપતા છે, એટલે તમારી ચોઈસ પર આધાર રાખે. આ હવે કોમર્સ માટે વિડીયો બની ગયો છે, બરાબર. આ સ્ટેટના અથવામાં બેન્કિંગ આપતા છે, પછી કોઈ કોલેજમાં બેન્કિંગના અથવામાં ટેક્સેશન આપતા છે, ઇંગ્લિશના અથવામાં ગુજરાતી, અને એક તમારો ઓપ્શનલ સબ્જેક્ટ રહેતો છે. ઓપ્શનલ નહીં પણ બધા કોલેજવાળા, કોઈ કોઈ કોલેજવાળા બીકેએસ સબ્જેક્ટ રાખતા છે, કોઈ પછી એન્વાયરમેન્ટલ સ્ટડી રાખતા છે, એન્વાયરમેન્ટલ સ્ટડી ઈવીએસ, આવી રીતના અમુક સબ્જેક્ટ છે તમારા, બરાબર, જેમાં ફિક્સ તમારા અકાઉન્ટ, સ્ટેટ, ઇકો, બીએ તો આવવાના જ છે, બેન્કિંગ છે તમારું, બરાબર. આવી રીતના તમારા પહેલા સેમેસ્ટરની અંદર ચેપ્ટર રહેશે, સોરી વિષય રહેશે. અને સેમેસ્ટરની વાત કરીએ, હવે તમે જે અત્યાર સુધી એક્ઝામ આપી છે તે સેમેસ્ટર પદ્ધતિથી નથી આપી. સેમેસ્ટર પદ્ધતિ વર્ષો પહેલાં શાળામાં બી હતી, પણ હવે નીકળીને આખા વર્ષમાં એક જ એક્ઝામવાળી પદ્ધતિ કરી નાખેલી હતી. હવે જો તમે ફર્સ્ટ યર, સેકન્ડ યર અને થર્ડ યર આવી રીતના ત્રણ વર્ષમાં ભરવાના ભણવાના છે. અને બીજું ચોથું વર્ષની બી વાત કરી લે, જો તમે ત્રીજા વર્ષમાં પચોતેર ટકાથી ઉપર લાવ્યા ટકા, તો તમે ચોથું વર્ષ કરવાની ઈચ્છા ધરાવતા હોય તો કરી શકે, ઈચ્છા નહીં હોય તો નહીં કરશો ચાલશે, પડે આટલી વસ્તુ ખબર. પણ પછી પછી બધા પોતપોતાની કોલેજ કોલેજમાં પૂછી લેવાનું પ્રોફેસરને એમ કે કઈ રીતના પદ્ધતિ છે. ચાલ, જે તમે ત્રણ વર્ષ ભણવાના બીકોમના અથવા તો બીબીએના અથવા તો બીસીએના કે જેના બી ભણતા હોય, આપણે સ્પેશિયલી પર્ટિક્યુલર બીકોમની વાત કરતા છે, બરાબર? ચાલો, બીકોમમાં ત્રણ વર્ષ તમારા છે, એફવાય, એસવાય અને ટીવાય. એફવાયની વાત કરીએ, તમારે બધા વર્ષમાં બે બે સેમેસ્ટર ભણવાના છે, એટલે કે પહેલા વર્ષમાં સેમ વન, સેમ ટુ, પછી બીજા વર્ષમાં પાછું સેમ વન નહીં, સેમ થ્રી, સેમ ફોર અને છેલ્લામાં સેમ ફાઇવ અને સેમ સિક્સ. આવી રીતના છ સેમેસ્ટરમાં તમારે અભ્યાસ કરવાનું છે. છ સેમેસ્ટર પૂરું થશે, છ એ છ સેમેસ્ટરનું સાથે માર્કશીટ બનશે ફાઇનલ, બરાબર? એટલે કે બધાની પોતપોતાની માર્કશીટ હશે, પણ ફાઇનલ તમારી છઠ્ઠા સેમની જે બધી જગ્યાએ કામ લાગવાની છે. એ છઠ્ઠું સેમ પૂરું થાય પછી તમારે ડિગ્રી માટે અપ્લાય કરવાનું અને સુરતથી તમારી ડિગ્રી આવશે, હા ને? આવી રીતના પ્રોસેસ છે. હવે એક્ઝામની વાત કરીએ. પહેલાં દરેક સેમમાં બે એક્ઝામ આપવાની તમારે, એક એક્ઝામ ઇન્ટરનલ અને બીજી એક્ઝામ યુનિવર્સિટી, બરાબર? ચાલો, સ્પેલિંગ ખોટી હોય તો પછી જવા દેજો. ઇન્ટરનલ એક્ઝામ તમારા કોલેજવાળા લેશે, એમાં તમારા કોલેજમાંથી જ પેપર નીકળશે, તમારા કોલેજમાં જ લગભગ ચેક થશે અને કોલેજવાળા જ માર્ક્સ મૂકશે, બરાબર? જ્યારે આ યુનિવર્સિટી એક્ઝામ છે તે તમારી યુનિવર્સિટી લેશે, એટલે કે બહારથી પેપર આવશે, ચેક થવા માટે બી એમ તેમ થશે, મતલબ કે આપણી કોલેજમાંથી બીજા કોલેજના જાય, બીજા કોલેજને આપણાને મળે, કોઈને ખબર નહીં હોય કે કોના પેપર કોના હાથમાં છે. આવી રીતના તમારી એક્ઝામ થશે. ઇન્ટરનલ એક્ઝામ તમારી પચાસ માર્ક્સની, યુનિવર્સિટી એક્ઝામ પણ તમારી પચાસ માર્ક્સની. આવી રીતના તમારી એક્ઝામ લવાશે. પાસ થવા માટે તમારે સત્તર માર્ક્સની જરૂર રહેશે. સત્તર માર્ક્સ આવ્યા તો તમે પાસ થાય. આટલી વસ્તુ ક્લિયર? આ તો બહુ નાની નાની વસ્તુ છે, જો કે તમને ખબર રહેવી જરૂરી છે, એટલા માટે આ નાનો વીડિયો બનાવ્યો છે. લગભગ દસ પંદર મિનિટનો બનશે, પણ તમારા જેટલા બી થોડા ઘણા ગૂંચવાડા હશે તે ક્લિયર થઈ જશે. હા ને? ચાલો, ઇન્ટરનલ એક્ઝામ તમારે પચાસ માર્ક્સની આપી, જે કોલેજવાળા લેશે તેમાં ટાઈમ ફિક્સ નહીં હોય. કોઈ ધારો કે પારડી કોલેજમાં કોઈ બીજા મહિનામાં લેતા છે, વલસાડ કોલેજમાં કોઈ બીજા મહિનામાં લેતા છે, એના માટે કોઈ ફિક્સ ટાઈમ નથી. પણ જે યુનિવર્સિટી એક્ઝામ છે તે બધી કોલેજમાં સરખા તારીખે હશે, સરખું પેપર હશે બધા માટે, બરાબર? ચાલો, અને બીજી શું વાત કરવાની છે? હા, તમારા ઇન્ટરનલ એક્ઝામની અંદર હવે તમારું જે પેપર બનતું ગયા વર્ષ સુધી વીસ માર્ક્સ ઇન્ટરનલના મુકાતા અને પચાસ માર્ક્સ તમારા યુનિવર્સિટીમાંથી આવતા, પણ લગભગ આ વર્ષે પચાસ માર્ક્સ ઇન્ટરનલના કર્યા છે, તે બી તમારે કોલેજમાં કન્ફર્મ કરવાનું એ માર્ક્સ માટે, બરાબર? ચાલો, તો આપણે અત્યારે જૂની પદ્ધતિ પ્રમાણે પચાસ માર્ક્સ લે, પચાસ માર્ક્સ તમારા ઇન્ટરનલના અને સોરી વીસ માર્ક્સ તમારા ઇન્ટરનલના અને પચાસ માર્ક્સ તમારા યુનિવર્સિટીના, આવી રીતના માર્ક્સ કાઉન્ટ થાય. જો એ વીસમાંથી તમારે સાત કે આઠ એટલા કંઈક માર્ક લાવવાના રહેતા છે, ત્રણ દુ છ, સાત માર્ક્સ, હા ને લગભગ, એટલે વીસમાંથી સાત આઠ માર્ક્સ લઈ આવવાના. એ સાત આઠ માર્ક્સ કેવી રીતના હશે તે બી કેવું. અને આ જે પચાસ યુનિવર્સિટીનું પેપર થાય તેમાં તો તમારે સત્તર માર્ક્સ લાવવાના જ રહેશે. સત્તર નહીં આવ્યા તો પછી કેટી, કેટી એટલે કે ફેલ એ સેમેસ્ટર પૂરતા, બરાબર? ચાલો, આ જે વીસ માર્ક્સ ઇન્ટરનલના છે અથવા તો બદલાઈ ગયેલા હશે તો પચાસ માર્ક્સ, તે તમારા એસાઇનમેન્ટ હાજરી એટલે કે એટેન્ડન્સ, અને આજે ઇન્ટરનલ એક્ઝામ આપવાના તે, બરાબર? આવી રીતના આ ત્રણ વસ્તુથી તમને માર્ક્સ મળશે. હવે બધા કોલેજની અંદર બધા સેમેસ્ટરમાં અસાઇનમેન્ટ આપશે. અસાઇનમેન્ટમાં કંઈ કરવાનું નહીં હોય, શિક્ષકોએ જે સવાલ આપેલા હોય તે સવાલના જવાબ શોધીને તમારે એ લોકોને સબમિટ કરાવવાના. એ લોકો જે પ્રમાણે કહે તે પ્રમાણે, એટલે કે ફાઇલ સ્વરૂપે કહે તો ફાઇલ સ્વરૂપે, ટાંકામાં સ્ટેપલર મારીને કહે તો તે સ્વરૂપે, શિક્ષક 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 પ્રમાણે એ લોકોના મગજ પ્રમાણે અલગ અલગ આપશે, બરાબર? જે ટાઈમે માંગ્યું હોય તે ટાઈમ ટુ ટાઈમ જમા કરાવો, એ લોકોનો રોલ નંબર મળી જશે, તમારા માર્ક્સ સારા મૂકી દેશે. અટેન્શન હાજરીની વાત કરીએ, હાજરીમાં તમે જેટલું રેગ્યુલર હશો તેટલા વધારે માર્ક્સ આપશે એ લોકો. અને સૌથી મેઇન એક્ઝામ, એક્ઝામની અંદર જે પચાસ માર્ક્સનું પેપર થશે તેમાં સારામાં સારા સ્કોર, સારામાં સારા એટલે કે પચીસ માર્ક્સથી ઉપર, પચીસ માર્ક્સથી ઉપર, પચાસ ટકાથી ઉપર સ્કોર કર્યા તો તમે ઇન્ટરનલ પરીક્ષામાં ફેલ નહીં થાવ. અને નવ્વાણું ટકા જો તમે એસાઇનમેન્ટ ટાઈમ ટુ ટાઈમ આપેલા હોય ને તો તમને ફેલ કરશે નહીં, બરાબર? અને એક્ઝામની અંદર બેસેલા હોવા જોઈએ, પણ ઇન્ટરનલ એક્ઝામની અંદર બેસેલા હોવા જોઈએ, નહીં તો એબસન્ટ તરીકે ઝીરો માર્ક્સ મુકાઈ જશે તમારા. જો ઇન્ટરનલ એક્ઝામમાં તમે ફેલ થયા તો તમારું યુનિવર્સિટીનું ફોર્મ ભરશે નહીં, બરાબર? એટલે યુનિવર્સિટીનું ફોર્મ ભરાવવાનું હોય તો તમારે ઇન્ટરનલ એક્ઝામ એટલે કે કોલેજની અંદર પાસ થવું પડે. શિક્ષકો સાથે થોડોક સારો વ્યવહાર રાખશો તો પાસ થઈ જશો, બરાબર? ચાલો, આવી રીતના થયું. અને બીજું શું કહેવાનું હતું? હા, માની લો કે તમે સેમ વનમાં ફેલ થયા એકાદ વિષયની અંદર, અને તમારા જે ટોટલ સાત સબ્જેક્ટ છે એ સાતમાંથી તમે એક અથવા બે વિષયમાં ફેલ થયા, તે પછી બી તમે તેના આગળના સેમેસ્ટરમાં એડમિશન લઈ શકો છો. પડે વસ્તુ ખબર? માની લો કે તમારા આ સાત વિષય છે, એ સાત વિષયમાંથી તમે અકાઉન્ટ અને સ્ટેટમાં ફેલ થયા, આ બે સબ્જેક્ટમાં ફેલ થયા, એટલે કે સેમ વનમાં તમારી બે કેટી છે. આ બે કેટી, એટી કેટી એટલે કે ફેલ થયા એવું જ, અને આ બે કેટી સાથે તમે સેમ ટુમાં એડમિશન લઈ શકો. પણ સેમ ટુમાં પાછા કેટલા વિષય? સાત. આ સાત વિષયના પેપર તો આપવાના જ, પણ આ બીજા બે વિષયના પેપર આપવાના, સાત ને બે નવ. અમારા મુકેશ સર હતા તે અમને કહેતા કે કેટી એ શું કંઈક કહેતા વ્યવસ્થિત, કેટી એ ધીમું ઝેર છે એવું કંઈક કહેતા, ધીમું ઝેર છે તે ધીરે ધીરે મારી નાખે. એટલે એક વખત કેટી આવી ગઈ ને તો પછી કેટી આવ્યા જ કરે, ટૂંકમાં એવું કે એમનું એમનું કહેવાનું હતું, બરાબર? એટલે કેટી નહીં આવે ને એટલે કે પહેલી જ વખતમાં પાસ થઈ જાય તેવું રાખજો. પણ જો તમારી કેટી આવશે તે પછી બી તમને સેમ ટુમાં એડમિશન મળશે. એટલે કે ટોટલ સાત તમારા વિષય અને બે કેટીના વિષય, આટલી તમારે પેપર આપવા પડે. હવે માની લઈએ કે આ બે કેટીમાં તમે પાછી કેટી આવી એટલે કે પાછા ફેલ થયા, અને જે આ સાત છે તેમાંથી બી પાછી બેમાં કેટી આવી, એટલે ટોટલ કેટલી કેટી થઈ ગઈ? ચાર. તો આ ચાર કેટી સાથે તમે સેમ થ્રીમાં એડમિશન લઈ શકો, બરાબર? પણ લગભગ જો કોલેજ પ્રમાણે કાયદા બદલાતા છે તે બી કહેતો છે, કોઈ કોઈ ત્રણ કેટી સાથે ચલાવી લેતા છે, કોઈ પાંચ કેટી સાથે ચલાવી લેતા છે, કોલેજમાં વ્યવસ્થિત તપાસ કરવા પડશે. ચાર કેટી સાથે તમે એડમિશન લીધું, સેમ થ્રીના બીજા સાત સબ્જેક્ટ, સાતને ચાર અગિયાર, અગિયાર સબ્જેક્ટની એક સાથે એક્ઝામ આપવાની. આવી રીતના તમે કેટી કેટી સાથે સેમ ફોર સુધી પહોંચી જશો. પણ સેમ ફોરથી જો તમારે સેમ ફાઇવમાં એડમિશન લેવાનું હોય તો સેમ થ્રી અને સેમ ફોર આ બંનેની કેટી સોલ્વ જોઈએ, બરાબર? અને સેમ વનની અંદર લગભગ એકાદ કેટી ચલાવતા છે કે એવું કંઈક છે, બધા કોલેજની અંદર કાયદા અલગ છે. એટલે સેમ ફાઇવમાં એડમિશન લેવા પહેલાં મેક્સિમમ કેટી તમારી સોલ્વ હોવી જોઈએ, બરાબર? એટલે ટૂંકમાં ફેલ થવા પછી બી તમે એડમિશન લઈ શકો છો આગળના સેમેસ્ટરમાં. આવી રીતના તમારું બીકોમનું પેપર મતલબ કે પદ્ધતિ રહેશે ભણવાની. બીજું શું કહેવાનું છે?
હા, તમારા સબ્જેક્ટની વાત કરી લે, બરાબર? સબ્જેક્ટમાં જે ચેપ્ટર છે, માની લો કે અત્યારે અકાઉન્ટ, આપણા જે અત્યારનો વિડીયો છે આના પછી આપણે થોડુંક વિષયને સમજાવતો અને વિડીયો બનાવશું થોડા જેટલા બને તેટલા. અત્યારે ટ્યુશન ચાલુ છે આપણા એફવાયની, એફવાયના એસવાયના ટ્યુશન ચાલુ છે, અગિયાર બારના ટ્યુશન ચાલુ છે. જો આજુબાજુ કોઈ વિદ્યાર્થી હોય, આપણું ટ્યુશન ઉદવાડાની અંદર ચાલે છે, ઉદવાડા સ્ટેશન પાસે જ છે એકદમ, બરાબર? અને એફવાયની ફીસ ખાલી સાડા ત્રણ હજાર રૂપિયા છે આખા સેમેસ્ટરની, હા ને? ચાલો હવે અહીંયા વાત કરીએ અકાઉન્ટ સબ્જેક્ટ. જો કોઈ આવવા માંગતો હોય તો કોન્ટેક્ટ કરજો અથવા મેસેજ કરજો, જે કરવાની ઈચ્છા હોય તે. અકાઉન્ટ વિષય છે, અકાઉન્ટ વિષયમાં અત્યારે લગભગ ત્રણ ને એક ચાર, ચાર ચેપ્ટર છે, બરાબર? એક ચેપ્ટર થિયરીનો છે અને ત્રણ ચેપ્ટર દાખલાના છે. આવી રીતના છે તમારા સેમ વનની અંદર. એફવાયમાં સેમ વનની અંદર તમારા ટોટલ ચાર ચેપ્ટર, એક ચેપ્ટર થિયરીનું, ત્રણ ચેપ્ટર દાખલાના. આ જે ચેપ્ટર છે, આ ચેપ્ટર તમે ભણ્યા, સેમ વનની એક્ઝામ આપી, પછી આ બુક્સ કોઈ કામની નથી. એના પછી સેમ ટુમાં આવશો તો બીજા નવા ચેપ્ટર આવશે. એટલે કે આ એક વખત ચાર ચેપ્ટર તમે ભણ્યા, એની એક્ઝામ આપી, એને પાછું આપવાનું નથી. જેમ તમે બારમામાં ખબર પ્રથમ પરીક્ષા આપતા, પ્રથમ પરીક્ષામાં જે ચેપ્ટર પૂછાય તે પાછા દ્વિતીયમાં બી પૂછાતા અને તે જ પાછા વાર્ષિકમાં બી પૂછાતા. અહીંયા એવું નથી. એક વખત તમે બે પેપર આપ્યું, એક ઇન્ટરનલ એક યુનિવર્સિટી, પેપર આપવા પછી એ વસ્તુ કામનું નથી. એના પછી ચોપડા ફેંકી દો. ચોપડા ક્યારે ફેંકવાના? રિઝલ્ટ આવવા પછી. કેટી આવેલી હોય તો પાછા નવા ચોપડા લેવા પડશે, બરાબર? એટલે આવી રીતના છે. બીજું કે બીજું હવે તમારે જ પ્રશ્ન પૂછવા પડશે, મને લાગે આટલી જ વસ્તુ તમને જાણવાની જરૂરી છે. ફંક્શનની વાત કરી લે તો અમુક કોલેજમાં ફ્રેશર્સ પાર્ટી રહેતી છે. ફંક્શન બી કદાચ જાણવાનો હોય. ફ્રેશર્સ પાર્ટી એટલે કે તમે નવા આવે, એટલે કે તમે એફવાયમાં કહેવાય ફર્સ્ટ યર, તો જે જૂના સિનિયર્સ છે, સિનિયર્સ તમને પાર્ટી આપશે, એટલે કે તેમાં નાચવાનું હશે, ખાવા પીવાનું હશે કે જે રાખવાના હશે તે, એ ફ્રેશર્સ પાર્ટી આવતી છે. પછી તમારા ડેઝ આવશે. ડેઝમાં તમારે જુદા જુદા કલરના કપડાં અને એવી રીતના પહેરવાનું આવશે, એ ડેઝ આવશે. ફ્રેશર્સ પાર્ટી આવશે. એન્યુઅલ ડે એટલે કે વર્ષ પૂરું થતું હોય ત્યારના માટે એક ડેઝ આવશે. પછી મટકી ફોડવાનું રાખશે, ગરબાનું રાખશે, આવી રીતના બધી પ્રોસેસ આવતી છે. અને એક હજુ વસ્તુ, એનસીસી અને એનએસએસ, આ બે વસ્તુ તમારા કોલેજમાં હોય તો તેમાં એનસીસીમાં જોઈન થજો. જો કોઈને પોલીસમાં જવાની ઈચ્છા હોય કે એવી રીતના, તો એમાં વ્યવસ્થિત રીતના તમને અંદરથી બધું ખબર પડશે. પ્લસ આ બંને વસ્તુમાંથી તમારા કોલેજમાંથી કેમ્પમાં પણ લઈ જતા છે. કોઈક વખત ફ્રી કેમ્પ બી આવતો છે, કોઈક વખત પૈસા સાથે બી કેમ્પ આવતો છે. મતલબ ટૂંકમાં સારું બેનિફિટ છે જો જોડાવા માંગતા હોય તો. બીજું, તમારા યુનિવર્સિટી તરફથી ઘણી બધી સ્પર્ધાઓ થતી છે. સ્પર્ધાઓમાં ક્રિકેટની બી સ્પર્ધા થતી છે, ચેસ, કેરમ, ફૂલ રેકેટ, નાનામાં નાના સ્પોર્ટ લઈને મોટામાં મોટા સ્પોર્ટ સુધી બધાની સ્પર્ધા થતી છે. તમે તમારા કોલેજ થ્રુ જશો અને ત્યાં જીતશો તો જીતવામાં પૈસા મળતા છે. લગભગ એક મેં સ્પર્ધા, મેં વક્તૃત્વમાં ગયેલો હતો, વક્તૃત્વ સ્પર્ધા, સ્પીચ, નિબંધ લેખન બી આવશે, ચિત્રકલા બી આવશે, બધું આવશે, નૃત્યકલાની માંડીને બધું જે તમે નાની સ્કૂલમાં ભણતા હતા ને તે બધી સ્પર્ધાઓ આવશે. સ્પર્ધામાં ભાગ લેશો, ઇનામ સ્વરૂપે યુનિવર્સિટીથી તમે જાઓ ને જીતીને આવો તો લાખ લાખ રૂપિયા ફર્સ્ટ ઇનામ છે.
હા ને, સ્પીચની સ્પર્ધાના એવા ને જોજો, તમે કોલેજમાં તપાસ કરજો. એટલે જો કોઈ વસ્તુમાં તમે સારા હોય ને તો તેમાં આગળ ફિલ્ડમાં વધજો, નેશનલ લેવલ પર ને એમ જશો તો સર્ટિફિકેટ આગળ તમને કામ લાગશે, બરાબર? એટલે લપાઈને બેસી નહીં રહેતા. જો અંદર કંઈ કહીને તો બહાર કાઢવા પડશે. કોલેજમાં તમને ક્લાસ ક્લાસમાં પૂછવા નહીં આવશે કે કોણ કોણ રહેવાનું છે, આ સ્પર્ધામાં કોઈ ભાગ લેવાનું છે, જબરજસ્તી રાખવાનું, આવું કંઈ નહીં આવશે. તમારે પોતે પોતાનું બતાવવા પડશે કે તમારે અંદર ટેલેન્ટ રહેલું છે, બરાબર? બીજું તમને શું કહેવાનું છે? સ્પર્ધાની વાત કરી લીધી, વિષય સમજાવી દીધા, ડેઝની વાત કરી લીધી, લગભગ બસ આટલું જ છે. આના સિવાય તો હવે બીજું તો બસ આટલું જ છે, બરાબર? જો તમને બીજો કોઈ પ્રશ્ન હોય, કોઈ ડાઉટ હોય તો તમે બિંદાસ મને પૂછી શકો છો અને મેસેજ કરો, કોલ કરો, કોઈ પણ વસ્તુ. કોલનો જવાબ નહીં આપે તો મેસેજ કરજો, કેમ કે કદાચ ક્લાસ ચાલુ હશે. આપણા ટ્યુશનની અંદર અગિયારમું ધોરણ, બારમું ધોરણ, એફવાય, એસવાય, ટીવાય એટલે કે પૂરેપૂરું બેમ બીકોમ, પૂરેપૂરું એમકોમ, બધાના ટ્યુશન ચાલુ છે ભણાવવાનું. તમે અત્યારે થોડાક ટાઈમ પછી વિડીયો મૂકીશું, ટાઈમ મળે એટલે થોડાક થોડાક વિડીયો બનાવીને પોસ્ટ કરું, તમે જોજો. તમને વિડીયો ગમે તો પછી ટ્યુશન પર જોઈન કરજો, એવું કોઈ નથી કે તમે આવી જ જાઓ. અને આવીને બી પછી તમે છોડી જશો તો બી ચાલશે, કંઈ વાંધો નહીં મળે, પણ તમે એક વખત આવીને જોવો કેવા પ્રમાણનું ભણતર છે બધું, બરાબર? અને બસ તમારા ડાઉટ પૂછો, જે કંઈ પણ તમને સવાલ હોય. હજુ સુધી કોલેજ ચાલુ નથી થયા, કોલેજ લગભગ જુલાઈ ચાલતી છે ને, જુલાઈ પંદર બાજુ બધાના નવ્વાણું ટકા ચાલુ થઈ જશે, કાં તો એમ તેમ પાંચેક દિવસ થશે, બરાબર? પણ જુલાઈની અંદર ચાલુ થઈ જશે તમારી કોલેજ. રેગ્યુલર જવાનું રાખજો, લેક્ચર ભરજો, સારા શિક્ષકો ભણાવતા, ઘણા શિક્ષકો સારા ભણાવતા છે. જેમ કે પારડીની અંદર વાત કરીએ તો મુકેશ સર પણ છે, પછી સતવિંદર કૌર મેડમ છે, ઘણા ટીચર છે, થોડાકના જ નામ ખબર છે, સારા ભણાવતા છે, બરાબર? એટલે એ લોકોના લેક્ચર લેજો અને પાસ થઈ જજો. જય શ્રી કૃષ્ણ.